દર વર્ષે ચૈત્ર માસમાં અંકલેશ્વરમાં વસતા રઘુવંશી મહાજન લોહાણા સમાજ દ્વારા સ્વાસ્થ્ય માટે ઉત્તમ ઔષધિ એવા લીમડાના રસનું અટલજી જોગર્સ પાર્ક ખાતે મોર્નિંગ વોક કરવા આવતા લોકોને વિતરણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે આ વર્ષે પણ રઘુવંશી મહાજન લોહાણા સમાજ દ્વારા ગુડી પડવા અને ચૈત્રી નવરાત્રિ નિમિત્તે લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. લીમડાના રસનું સેવન કરી લોકોએ લોહાણા સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રઘુવંશી લોહાણા સમાજના નરેશ પૂજારા, રમેશ જસાણી, કલ્પેશ વિઠલાણી તેમજ સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ચૈત્રી નવરાત્રિના તમામ 9 દિવસ કડવા લીમડાના રસનું વિતરણ કરવામાં આવશે.
કે નવરાત્રિના 9 દિવસ જો નરણા કોઠે લીમડાનો જ્યુસ પીવામાં આવે તો આખું વર્ષ નિરોગી જતું હોય છે. એને ધ્યાનમાં રાખીને આ સેવા આપી રહ્યા છે અને છેલ્લા 9 વર્ષથી આ યજ્ઞ ચાલી રહ્યો છે. જીઆઈડીસી વસાહતના લોકો જોગર્સ પાર્કમાં આવીને ચાલવાની સાથે આ સેવાનો ખૂબ લાભ લે છે અને છેલ્લા 3 વર્ષથી આનો પ્રચાર અને પ્રસાર એટલો બધો વ્યાપી ગયો છે કે લગભગ આશરે 2000 લોકો આ સેવાનો લાભ સવારે લે છે.
લીમડાનો રસ અહીંયા જોગર્સ પાર્કમાં બધાને આપે છે અને ઘણા બધા હોંશે હોંશે એક ગ્લાસ બે ગ્લાસ પીવે છે. અને આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે લીમડાનો રસ 9 દિવસ પીવે તો એમને કદી તાવ ના આવે, કદી માથું ના દુખે, કબજિયાત ના થાય. આરોગ્યની દ્રષ્ટિએ બહુ સારો છે. તો આ સમાજ જે સેવા કરે છે, લોહાણા રઘુવંશ સમાજ, એ આડકતરી રીતે ખૂબ જ મોટી સેવા ગણાય.